નમસ્કાર મિત્રો, જોબ સરકારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે ફરી હું તમારા માટે એક કાયમી સરકારી નોકરીની જાહેરાતની માહિતી સાથે વિડીયો લઈને આવી ગયો છું. તો આ નોકરી છે કલોલ નગરપાલિકામાં ફાયર ઇન્સ્પેક્ટર, Fireman અને ડ્રાઈવરની જગ્યાઓ માટે ભરતી કરવાની જાહેરાત બહાર પાડવામાં આવી છે. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે ફાયર ઇન્સ્પેક્ટર, Fireman અને ડ્રાઈવરની જગ્યાઓમાં અરજી કેવી રીતના કરવાની છે, તેની શૈક્ષણિક લાયકાત શું છે, કેટલા સમયમાં આ અરજી કરવાની છે, તેની સંપૂર્ણ માહિતી હું આપવાનો છું. તો તમને આ સંપૂર્ણ માહિતી સભર વિડીયો સારો લાગે તો અમારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરો. ચાલો મિત્રો, જોઈએ આ જાહેરાત બાબતની સંપૂર્ણ માહિતી. મિત્રો, કલોલ નગરપાલિકા તાલુકે કલોલ ગાંધીનગર દ્વારા આ જાહેરાત આપવામાં આવી છે. તો આપણે આ ઓફિશિયલી જાહેરાતમાં ભરતી કરવાની છે તે જગ્યાઓ બાબતની સંપૂર્ણ માહિતી જોઈશું. પ્રાદેશિક કમિશનર શ્રી નગરપાલિકાઓ ગાંધીનગર ઝોનના હુકમથી થયેલ હુકમ અને શરતોની જોગવાઈ અનુસાર નગરપાલિકાની પસંદગી સમિતિ દ્વારા નક્કી કરવામાં આવેલા ધારાધોરણ તથા શરતો અને કલોલ નગરપાલિકાના મંજૂર થયેલા લઘુત્તમ મહેકમ માટે કર્મચારીઓની ભરતી બઢતી અંગેના ગુજરાત નગરપાલિકા અધિનિયમ 1963ની કલમ 271 હેઠળ પ્રાદેશિક કમિશનર શ્રીની કચેરી ગાંધીનગર દ્વારા તારીખ 14/10/2025ના હુકમથી મંજૂર થયેલી ભરતી બઢતીના નિયમો 2025ને આધીન સ્પર્ધાત્મક પરીક્ષાના આધારે નીચે પત્રકમાં દર્શાવેલા સંવર્ગની જગ્યાઓ માટે લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી 5 વર્ષના સમયગાળા માટે ફિક્સ પગારથી સીધી ભરતીથી નિમણૂક માટે અરજીઓ મંગાવવામાં આવે છે. તો મિત્રો, અહીં નીચે પત્રકમાં જે જગ્યાઓ છે તેની શૈક્ષણિક લાયકાત, કુલ જગ્યા કેટલી છે અને કેટેગરી વાઇઝ જગ્યાઓની ફાળવણી કઈ રીતના કરવામાં આવી છે તે અહીં આપવામાં આવ્યું છે. તો તેની વિગતે માહિતી લઈએ તો ક્રમ નંબર 1ની અંદર મિત્રો અહીં ફાયર ઇન્સ્પેક્ટર કુલ જગ્યા 1 છે. શૈક્ષણિક લાયકાતની વાત મિત્રો અહીં કરીએ તો માન્ય યુનિવર્સિટીમાંથી સ્નાતક, નેશનલ ફાયર એકેડેમી વડોદરા અથવા નેશનલ ફાયર સર્વિસ કોલેજ નાગપુરથી સબ ફાયર ઓફિસરનો કોર્સ પાસ હોવા જોઈએ. આ ઉપરાંત મિત્રો, અત્યારે ઘણી બધી યુનિવર્સિટીઓની અંદર પણ એન્જિનિયરિંગ ફાયર કોર્સ ચાલે છે, તેમાંથી આ આપવામાં આવેલી લાયકાત જો તમે ધરાવતા હોય તો તમે અરજી કરી શકો છો. નંબરની જે લાયકાત છે મિત્રો આ જગ્યા માટે કે હેવી મોટર વ્હીકલ ચલાવવાનું વેલિડ લાયસન્સ પણ ઉમેદવાર ધરાવતા હોવા જોઈએ. મિત્રો, અહીં કેટેગરી વાઇઝ જગ્યા જોઈએ તો સામાન્ય કેટેગરી એટલે કે બિન અનામતની અંદર પુરુષ ઉમેદવારોની એક જગ્યા છે. તો અહીં બિન અનામત ઉમેદવારો માટેની ભરતી થવાની છે. હવે મિત્રો, સેકન્ડ નંબરની જે જગ્યા છે તેનું નામ છે ફાયરમેન. કુલ જગ્યાઓની વાત કરીએ મિત્રો, તો અહીં કુલ 8 જગ્યાઓ ઉપર ભરતી થવાની છે. શૈક્ષણિક લાયકાત જોઈએ આ જગ્યા માટે તો નેશનલ ફાયર એકેડેમી વડોદરા અથવા ગુજરાત સરકાર માન્ય આઈટીઆઈમાંથી ફાયરમેન, ફાયર ટેકનોલોજી અને ઇન્ડસ્ટ્રીયલ ફાયર સેફ્ટી મેનેજમેન્ટ અથવા સમકક્ષ કોર્સ સરકાર માન્ય સંસ્થામાંથી પાસ હોવા જોઈએ. હેવી મોટર વ્હીકલ ચલાવવાનું લાયસન્સ પણ ઉમેદવાર ધરાવતા હોવા જોઈએ. તો અહીં મિત્રો કુલ 8 જગ્યાઓ છે. કેટેગરી પ્રમાણે જોઈએ તો અનુસૂચિત જનજાતિ કુલ 1 જગ્યા છે, જ્યારે સામાજિક શૈક્ષણિક રીતના પછાત ઉમેદવારો માટે 2 જગ્યાઓ છે અને ઉમેદવારો માટે 4 જગ્યાઓ છે, જેની અંદર મહિલા ઉમેદવારો માટે 1 જગ્યા ફાળવવામાં આવી છે. આમ કુલ મળીને 8 જગ્યાઓ ઉપર ભરતી થવાની છે. નંબર 3ની અંદર જે જગ્યા છે જેનું નામ છે ડ્રાઈવર. તો મિત્રો, અહીં કુલ 4 જગ્યાઓ ઉપર ભરતી થવાની છે. અહીં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો સીધી ભરતીથી પસંદગીમાં નિમણૂક થવા માટે એચએસસી એટલે કે ધોરણ 12 પાસ થયેલા ઉમેદવારો અરજી કરી શકે છે. આ ઉપરાંત સરકારે નક્કી કરેલી ધોરણ 12ને સમકક્ષ લાયકાત જો ધરાવતા હોય તો પણ તે અરજી કરી શકે છે. હેવી મોટર વ્હીકલ લાયસન્સ ધરાવતા હોવા જોઈએ અને સ્વિમિંગની પણ જાણકારી ધરાવતા ઉમેદવારો આ જગ્યા માટે અરજી કરી શકે છે. તો મિત્રો, અહીં કુલ 4 જગ્યાઓ પર ભરતી થવાની છે, જેમાંથી એક જગ્યા સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગ માટે છે અને 3 જગ્યા બિન અનામતના ઉમેદવારો માટે છે. તો આમ મળી કુલ 4 જગ્યાઓ પર ભરતી થશે. હવે મિત્રો, આ ત્રણે ત્રણ કેડરની અંદર જે ભરતી થવાની છે તેની લાયકાત તો આપણે જોઈ, પણ અહીં ફાયર વિભાગની અંદર જો ભરતી થવાની હોય તો તેમાં શારીરિક ક્ષમતા કસોટી, શારીરિક કસોટી, બીજા અન્ય ઘણી બધી શરતોનું પાલન કરવાનું રહેતું હોય છે. તો આપણે અહીં શારીરિક ક્ષમતા દરેક જગ્યા માટે અહીં આપવામાં આવી છે. તો ઉમેદવાર શારીરિક રીતના તંદુરસ્ત હોવા જોઈએ, એટલે કે હેન્ડીકેપ કે એવા કોઈ પણ ઉમેદવારો અહીં અરજી કરી શકશે નહીં. લાલ લીલા કલરના તફાવતની જાણકારી ધરાવતા હોવા જોઈએ. અહીં મિત્રો ઉમેદવારો માટે ઊંચાઈની વાત કરીએ તો તમામ ઉમેદવારો 165 સેમી અને અનુસૂચિત જનજાતિના ઉમેદવારો માટે 162 સેમી ઊંચાઈ હોવી જોઈએ. મહિલાઓ માટેની ઊંચાઈની વાત કરીએ તો તમામ મહિલા ઉમેદવારો માટે 158 સેન્ટીમીટર ઊંચાઈ હોવી જોઈએ, જ્યારે અનુસૂચિત જનજાતિના ઉમેદવારો માટે 156 સેમી ઊંચાઈ હોવી જોઈએ. વજનની વાત કરીએ મિત્રો તો પુરુષ ઉમેદવારો માટે 50 કિલો લઘુત્તમ અને મહિલાઓ માટે 40 કિલો લઘુત્તમ વજન હોવું જોઈએ. છાતી પુરુષ ઉમેદવારો માટે આપવામાં આવી છે તો સામાન્ય 81 સેન્ટીમીટર છાતી હોવી જોઈએ અને ફૂલાવેલી છાતીનું માપ 86 સેન્ટીમીટર હોવું જોઈએ. ડ્રાઈવરની જગ્યા માટે બઢતીના કિસ્સામાં નગરપાલિકાના કર્મચારીઓને આ નિયમ લાગુ પડશે નહીં. હવે આગળ જોઈએ કે શારીરિક કસોટી ની અંદરથી પણ ઉમેદવારોએ પસાર થવાનું રહેશે. તો દરેક જગ્યા માટેની શારીરિક કસોટીની અહીં માહિતી આપવામાં આવી છે. તો હોજ પાઇપ સાથેની વજન ઉંચકીને 50 મીટરની દોડ 15 સેકન્ડમાં ઉમેદવારે પાસ કરવાની રહેશે. આ ઉપરાંત 400 મીટરની સામાન્ય દોડ 150 સેકન્ડમાં પૂર્ણ કરવાની રહેશે. તો પકડીને ઉપર ચડવાનું 5 મીટર રહેશે. લાંબી કૂદ 3 મીટર નો જમ્પ મારવાનો રહેશે. ઊંચી કૂદમાં 1 મીટર ઊંચો કૂદકો રહેશે. તરણ 100 મીટર 300 સેકન્ડમાં પૂર્ણ કરવાની રહેશે. અહીં પણ નગરપાલિકાના બઢતી પામતા કર્મચારીઓને આ નિયમ લાગુ પડશે નહીં. હવે મિત્રો, અહીં અનુભવની પણ વાત કરી છે કે ફાયર ઇન્સ્પેક્ટરની અંદર જો તમે અરજી કરો છો તો સરકારી કે અર્ધ સરકારી અથવા ખાનગી ફાયર સેવામાં કોઈપણ જગ્યાએ સબ ફાયર ઓફિસર અથવા સમકક્ષ જગ્યા ઉપર નોકરીના કુલ 3 વર્ષનો અનુભવ હોવો જોઈએ. ફાયરમેન માટેની અનુભવની વાત કરીએ તો સરકારી કે અર્ધ સરકારી અથવા ખાનગી ફાયર સેવામાં ફાયરમેન અથવા સમકક્ષ જગ્યા પર નોકરીના કુલ 2 વર્ષનો અનુભવ ધરાવતા હોવા જોઈએ. ડ્રાઈવર જગ્યા માટે જે અનુભવ છે તે અર્ધ સરકારી કે સરકારી અથવા ખાનગી ફાયર સેવામાં ડ્રાઈવર કે સમકક્ષ જગ્યા પર નોકરીનો કુલ 5 વર્ષનો અનુભવ ધરાવતા ઉમેદવારો આ જગ્યા માટે અરજી કરી શકે છે. હવે મિત્રો, અહીં સામાન્ય શરતો અરજી કરતા ઉમેદવારો માટે આપવામાં આવી છે, તો તે જોઈએ તો શરત નંબર 1 છે કે ઉપરોક્ત જગ્યાઓ માટે અરજી જાહેરાત પ્રસિદ્ધ થયેથી દિન 30માં તમારે અરજી કરી દેવાની રહેશે. આ અરજી કરવા માટેનું સરનામું છે ચીફ ઓફિસર શ્રી, કલોલ નગરપાલિકા, તાલુકે કલોલ, જિલ્લે ગાંધીનગર ખાતે ફક્ત રજિસ્ટર પોસ્ટ એડીથી જ અરજી તમારે મોકલવાની રહેશે. અન્ય રીતના અરજી કરેલ હશે તો રદ થવા પાત્ર રહેશે. શરત નંબર 2 છે કે અરજદારે અરજી સાથે તાજેતરમાં પડાવેલા પાસપોર્ટ સાઇઝના ફોટા નંગ 1, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, શૈક્ષણિક લાયકાતની સ્વપ્રમાણિત નકલો રજૂ કરવાની રહેશે. અનામત વર્ગના ઉમેદવારોએ જાતિ અંગેનું સક્ષમ અધિકારી શ્રીનું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. હવે મિત્રો, શરત નંબર 3 છે કે ઉપરોક્ત તમામ જગ્યાઓ માટે અરજી સાથે બિન અનામત વર્ગના અરજદારોએ, એટલે કે ઓપન કેટેગરીમાં આવતા ઉમેદવારોએ રૂપિયા 500નો demand draft chief officer Kalol નગરપાલિકા નામનો મોકલવાનો રહેશે. અન્ય કેટેગરીના ઉમેદવારોએ આ અરજી ફી ભરવાની રહેતી નથી. 4 નંબરની શરત છે કે અરજીના કવર ઉપર જે જગ્યા માટે તમે અરજી કરો છો તે સ્પષ્ટ તમારે લખવાનું રહેશે. પાંચમા નંબરની શરત છે કે વયમર્યાદા સરકારશ્રીના નિયમ મુજબની જ રહેશે, તેમજ ઉમેદવારોને સરકારશ્રીના નિયમ મુજબ ઉંમરમાં છૂટછાટ મળવાપાત્ર થશે. અરજી સ્વીકારવાની છેલ્લી તારીખે નિયત શૈક્ષણિક લાયકાત, જરૂરી વયમર્યાદા તથા નિયત અનુભવ ધરાવતા હોવા જોઈએ. 6 નંબરની શરત જોઈએ મિત્રો, તો દરેક જગ્યા માટે ઉમેદવારે અલગ અલગ અરજી કરવાની રહેશે. 7 નંબરની શરત છે કે એક જ અરજીપત્રકમાં એક કરતાં વધુ અરજી કરેલ હશે તો અરજીપત્રક રદ થયેલ ગણવામાં આવશે. આઠમા નંબરની શરત છે મિત્રો કે અરજીપત્રક કલોલ નગરપાલિકાની વેબસાઇટ, મિત્રો અહીં વેબસાઇટ આપી દેવામાં આવી છે, તો આની પર જઈ અને તમે અરજી ફોર્મ અને આ જાહેરાતને પણ તમે ડાઉનલોડ કરી શકો છો. નવમા નંબરની શરત છે મિત્રો, અધૂરી વિગતની અરજી તથા અપૂરતી ફી, સમય મર્યાદા બાદ મળેલ અરજીઓ ધ્યાને લેવામાં આવશે નહીં અને આ અંગે કોઈ પત્ર વ્યવહાર પણ કરવામાં આવશે નહીં. 10 નંબરની શરત છે મિત્રો કે આ જાહેરાત સમગ્ર ભરતી પ્રક્રિયામાં કોઈ પણ કારણોસર ફેરફાર કરવાની, સંપૂર્ણ અથવા અંશતઃ રદ કરવાની આવશ્યકતા ઊભી થાય તો તે તેમ કરવાની તથા પસંદગી કરવી કે ન કરવી તે અંગે નગરપાલિકાનો અબાધિત અધિકાર છે. નગરપાલિકા આ માટે કોઈ કારણો આપવા માટે બંધાયેલ નથી. જગ્યાઓની સંખ્યા અંદાજિત છે, જે ફેરફારને પાત્ર છે. 11 નંબરની આપણે શરત જોઈએ કે અનામત વર્ગના ઉમેદવારો સામાન્ય જગ્યા પર અરજી કરે તો અનામતનો કોઈ પણ લાભ મળવાપાત્ર રહેશે નહીં અને સામાન્ય વર્ગના ઉમેદવાર તરીકેની શરતો લાગુ પડશે. 12મા નંબરની શરત છે મિત્રો કે માન્ય તમામ સંવર્ગના ઉમેદવારોની સ્પર્ધાત્મક પરીક્ષા લેવામાં આવશે. 13 નંબરની શરત છે કે સરકારશ્રીની નીતિ અનુસાર પ્રથમ નિમણૂક 5 વર્ષના ફિક્સ પગારથી આપવામાં આવશે. સંવર્ગના કર્મચારીઓના કરારીય સમયગાળો સંતોષકારક રીતે પૂર્ણ થઈ હતી તેઓને કલોલ નગરપાલિકાના પ્રવર્તમાન ધારાધોરણ અનુસાર પગાર ભથ્થા મળવા પાત્ર થશે. મિત્રો, અહીં છેલ્લી શરત છે કે માન્યતા પ્રાપ્ત અરજીઓના ઉમેદવારોની શારીરિક ક્ષમતા, શારીરિક કસોટી, સ્વિમિંગની જાણકારીનું પરીક્ષણ યોજવામાં આવશે, જેમાં ઉત્તીર્ણ થયેલા ઉમેદવારોને જ લેખિત પરીક્ષા માટે બોલાવવામાં આવશે. તો મિત્રો, અહીં પસંદગી પરીક્ષાના સ્ટેપ કહીએ તો પણ ચાલે, તે અહીં આપી દેવામાં આવ્યા છે.